રે. હે વારે આવો રામદેવ ભાઈ રે, આજ વગડે લૂંટાણી વીરા તારી બેન હાડી રે. હે આજે દુવાર જ્ઞાન રાજા વીરા તાર સોડાવા તા. હે નો તો લેવો અજમાલ ઘરે અવતાર, નો તો લેવો અજમાલ ઘરે અવતાર. દુવાર જ્ઞાન રાજા વીરા તાર સોડાવાનો તા. હે આજે બેની રે સુભદ્રા વીરા તાર સોડાવાનો તા. હે દૂધાવું સગુણા બેન ના વીર રે, આજ બેની રે સુભદ્રા વીરા તાર સોડાવાનો તા. હે આજે રતનો બાંધો રે જંગલ જાડી રે. હે ભાડજ થયો છે બે ભાડ રે, આજ રતનો બાંધો રે જંગલ જાડી રે. આ વીરા રામદેવ સૂર્યનારાયણ ઉગશે અને આ દુર્જન લોક દેખશે કે આ કોણ? પ્રભુ રામદેવની બેન સગુણા. લાજ મારી ને વીરા, લાજ તારા તુમરા કુળની જશે, માટે વેલો વારે પધારજે, નહીતર ઝેર પીને મારા પ્રાણ પણ ત્યાગી દેશ વીરા.
ના બેન ના, એવું ન કરશો બેન, વીરો જરૂર વારી આવશે બેન.
હે આજ વિખડા ઘોડો રે માજ મરાત રે.
ના બેન, એવું ન કરશો બેન, વીરો જરૂર વારી આવશે બેન.
હે પલમાં કાઢું મારા.
હલ હલ યાજે જોજો રે બેની બાઈ મજુ હરતા નહીં. યાજે જોજો રે બેની બાઈ મજુ હરતા નહીં. હે તારી વાર આવે રામદેવ પીર રે, આજ જોજો રે બેની બાઈ મજુ હરતા નહીં.
હે આજે સીટાર ઉભાર્યો મારા વીર રે.
આજે ટહલે ઉભારો મારા બાંધવારે. હે અંગ પર વસ્તર રાતી કરે આજ સેટારે ઉભારો મારા વીર રે.
આજે ભાલાની આણીએ રે વીરો તારો આશ્રય આપે. આજે ભાલાની આણીએ રે વીરો તારો આશ્રય આપે. આજ ભાલાની અળીએ રે વીરો તારો આશ્રય આપે.
ક્યાં હતો ભાઈ તું અત્યાર સુધી, ક્યાં હતો? યાર હું પોકરણગઢથી ચાલતો જો ત્યારે શું કીધું તું ભાઈ કે તારો ભાઈ રત્નો જયારે અંતરમાંથી પોકાર કરે ને ત્યારે સમરે વેલું આવવાનું હતું ભાઈ. વિચાર તો કર કે બેન ઉપર એક વસ્ત્રનો કટકો પણ રહેવા દીધો નથી ભાઈ. ને ભાણેજને પણ બે ભાન કર્યો છે.
આવી રત્ના, જ્યારે તું બેન સુગુણાને તેડવા માટે ગયો ત્યારે મેં તને કીધું તું રત્ના કે તારે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે, હું તારી હાજરો હાજર રસ પર નહીં રત્ના.
જો તો મારે તારો સનાતન ધર્મ વીરા અને મારી બેન સગુણાનો ભાવ, એટલા માટે મેં આટલું બધું મોડું કર્યું છે રત્ના.
સતના પારખ્યા નો હોય વીરા, સતના પારખ્યા નો હોય. વિચાર તો કર કે બેન સગુણા ઉપર પાપી અસુરોએ વસ્ત્રનો કટકો પણ રહેવા દીધો નથી ને ભાણેજને પણ બે ભાન કર્યો છે ભાઈ.
જાણું છું વીરા રત્ના કે પાપી અસુરે બેન સગુણા પર એક વસ્ત્રનો કટકો નથી રહેવા દીધો, જાણું છું રત્ના, પણ તું ચિંતા ના કર મારા ભાઈ, એ બેનનો બદલો પાપી લૂંટારા પાસેથી જરૂર લઈશ માટે રત્ના તું ચિંતા ના કર મારા ભાઈ, ચિંતા ના કર.
હા મારા ભાઈ, અને તારો ભાઈ રત્નો જંગલ જાળી બંધાવી શકો તો મને માફ કરીએ ભાઈ.
નહીં વીરા રત્ના, રડ નહીં મારા ભાઈ, કારણ કે તારો ભાઈ રામદેવ આવી ગયો છે વીરા, માટે રડ નહીં મારા ભાઈ. તો રે બેન સગુણા, તો આપણી પાસેથી લૂંટારા શિશુમાલ લઈ ગયા તે મને કહો બેન.
હા બેન, આજ વીરાને સત્ય નો કહેતા બેન, કારણ કે વીરો મીંડોળ બધો વાત છે. લૂંટારા પાસે જાય ખીલી કટકો વાગે તો આપણે માતા પિતાને શું જવાબ દઈશું બેન? માટે આજ જૂઠું બોલજો બેન.
અરે વીરા રામદેવ, મારી સાસુ તો કેવા કંજૂસ હતા, એને મને શું આપ્યું ભાઈ?
કહો બેન સગુણા. ને બેન સગુણા,
એ આજ ગઢો રે એ બુઢો રે હતો મારો હાંડિયો રે. હે આજે ગઢો રે એ બુઢો રે હતો મારો હાંડિયો રે. હે ઉપર ભર્યો જૂનો માલ રે, આજ ગઢો રે એ બુઢો રે હતો મારો હાંડિયો રે.
હે આજે જૂઠું રે ન બોલો સગુણા બેનાડી રે, હે આજે જૂઠું રે ન બોલો મારા બેનાડી રે, હે જૂઠું બોલે નીકળે કાળો કોટ રે. આજ સાચું રે બોલો ને મારા બેનાડી રે. હવે જગુડા, તું તો જાણે છે બે કે આપણે જૂઠું બોલવી તેની પાછળ પરિણામ બહુ ભયંકર હોય છે બે. માટે જેવું હોય તેવું સત્ય કહો.
એ આજે સવાર લાખનો રે મારો હાંડિયો રે, હે આજે મિંગલ રે ભગો રે મારો હાંડિયો રે.
અમારા બેન
હે યુવર ભરા વીર ને શીર રે, આજ મિંગલ રે ભગો રે મારો હાંડિયો રે. હા વીરા રામદેવ,
હો બેન જગુડા,
વીસ વીસ વર્ષે બેન પોતાના ભાઈના લગ્નમાં આવે એ હું ખામી રાખ્યો વીરા.
ખરી વાત છે બેન,
આખો હાંડિયો હીરચીરનો ભર્યો તો બધો માલસો લૂંટી ગયા છે વીરા.
ખરી વાત છે બેન જગુડા. હવે રત્ના, તમે અને બેન જગુડા અને ભાઈ પોકરણગઢના રસ્તે ચાલતા થાઓ અને હું લૂંટારા પાસેથી લૂંટેલો માલ લઈ અને હમણાં પાછો આવું છું વીરા.
હા વીરા, હા વીરા, તું લૂંટારા પાસે જા. લૂંટારા મારી એક અમૂલ્ય વસ્તુ લેતા ગયા, સંભાળીને લેતો આવજે ભાઈ.
હવે રત્ના, એવી તારી શું અમૂલ્ય વસ્તુ છે રત્ના, તે મને કહે ભાઈ.
હા વીરા, જે કઈ તને ભજવાની માળા હતી ને એ પણ સોર લૂંટારા લૂંટી ગયા છે, સંભાળીને લેતો આવજે ભાઈ.
ભલે વીરા રત્ના, આવતીકાલ સવારે રાજમાં આવી અને તું તારી માળા લઈ જજે વીરા.
બહુ સારું.
એવા જરા એ ઝરિયા અન જાય એવા થોડે એ થોડે તમે પાવા ભરો હો મહારાવી.
હવે સગુણા, તું ચિંતા ન કર મારી બેન.
એ સઢાવું છે બાઈ દીના દરબાર, સડવું સરે વિરાદીના દરબાર. એવા જોઈ જોઈ બે બાવા ભરો ઓ મહારાવી.
હવે સગુણા, તું ચિંતા ન કર મારી બેન. એવી કલો જુગ કાઈ એવી કલો જુગ કાઈ કાટા કેરી વાડા, જોઈ જોઈ પાવયો મે દોર સુરે મારા બે. હવે સગુણા, તું ચિંતા ન કર મારી બેન.
હજરા રે કાઈ ઝરિયા
બેન સગુણા,
જોઈ જોઈ પાવલા અબારાયો રે હે મહારાવી.
હવે સગુણા, તારા ભાઈ માથે ભરોસો રાખજે બેન. એવા જડો સુરે કાઈ, એવા જડો સુરે કાય મેરું ને આસમાન, જોઈ જોઈ પાવય મે માંડ સુરે મારા બે. હવે સગુણા, રડ નહીં મારી બેન.
આ વીરા,
ઓ બેન સગુણા,
દિલ્હીનગર પર ચડાઈ કરો અને જોજો વીરા, જોજો ને પાવલા ભરજે ભાઈ, કારણ કે આ કળયુગ તો એક કાંટા કેરી વાળ છે વીરા. અને માર્ગમાં જ્યાં કાંઈ આડાવાળા રસ્તા આવે, જોજો ને પગલા ભરજો વીરા.
ભલો બેન સગુણા,
હજે આજે તમે કહો વીરા કે તમે જાઓ, અમે પાછળ આવી, પણ યાદ રાખજે ભાઈ, તારી બહેનના અંતરમાંથી પુકાર નીકળે એટલે ઉઘાડા પગે દોટ મૂકવી પડશે ભાઈ.
ભલો બેન સગુણા, તું જ્યારે મને યાદ કરીશ ને બેન, ત્યારે હું તારી હાજરો હાજર રહીશ.
અને વીરા વસન આપી અને વસન વેલો આવજે વીરા. વસન દઈને આવેલા વાળાયો, આજ સુખે સલુના વીરા રે.
હવે સગુણા, તું ચિંતા ન કર મારી બેન, અને આંખમાંથી આંસુ લૂછી નાખો બેન.
વસન દઈને આવેલા વાળાયો, આજ ખેસલો ના વીરા રે.
બેની બા સીધને કરો ચોપકો, હે વીરો વેલો આવશે. હવે સગુણા, તું રડ નહીં મારી ભાઈ.
આ ભાઈ, યાદ રાખજે તારી બેનના વસન, વસન આપીને ભૂલી ન જતો વીરા. એક પ્રસંગ તો જોયો વીરા કે પોતાની બેન પર વસ્ત્રનો કટકો નથી રહેવા દીધો વીરા. છતાં આજે તમે કહો આગળ તમે જાવ, કેમ જાવું ભાઈ? હા ભાઈ, વસને થાપન વસને ઉત્થાપન, વસને મંડાય ધણીનો પાઠ, પણ વસન આપીને વસને વેલો આવજે મારા વીરા.
ભલે બેન સગુણા, તું જ્યારે મને યાદ કરીશ ને બેન, ત્યારે હું તારી હાજરો હાજર રહીશ. સાતારે ભાઈ રામદેવનું વસન છે બેન.
હા વીરા રત્ના,
હા મારી બેન,
કારણ કે લાંબા પદ છે તો માટે હવે જરા અહીંથી ઉતાવળી સાંજ ચલાવવી પડશે વીરા.
બહુ સારું બેન.
હે આજ ઉતાવળી સલાહો વીરલા, આજ હો મહારા વીરા રે. હે આજ જાવો છે કાય વીરા વિવાય, આજ હો મહારા વીરા રે.
હાલા અહીંયા જયો તવલે.